Good morning, Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ અથારોત આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ. આપ સર્વનો આવકાર કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આ સમયે એ પવિત્ર શાસ્ત્રના જીવંત વચનો વાંચવાનો છે અને આપણે હાલમાં જે અયુબના પુસ્તકનું વાંચન કરી રહ્યા છે તેના 15મા અધ્યાયનું વાંચન આજે આપણે કરીશું. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને સાથે સાથે લાઈક કરવાનું પણ ન ભૂલશો. વિશેષ બાઇબલને લગતા અમારા શોર્ટ્સ પણ અમે યુટ્યુબ ચેનલ પર મૂકીએ છીએ, તો તે પણ તમે જુઓ અને તેનો આનંદ માણો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે તમે આ સમય અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ તમારા વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા તમારા નામમાં જીતાય તેવી કૃપા તમે થવા દો. વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોને તમારા આશીર્વાદથી વિસ્તૃત કરજો બાપ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી તેને માન્ય કરજો પિતા. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 18મું પુસ્તક અયુબનું પુસ્તક અને તેનો 15મો અધ્યાય. ત્યારે અલીફાઝ તેમાનીએ ઉત્તર આપ્યો, શું કોઈ જ્ઞાની પુરુષ ઠાલી દલીલ કરે અને પોતાનું પેટ પૂર્વના પવનથી ભરે? શું તે નિરર્થક વાત વડે કે હિત ન કરી શકે એવા ભાષણો વડે વિવાદ કરે? હા, તું ઈશ્વરના ભયનો પણ ત્યાગ કરે છે અને ઈશ્વર ભક્તિને અટકાવે છે. કેમ કે તારો અન્યાય તારા મુખને શીખવે છે અને તું કપટીઓની જીભને પસંદ કરે છે. તારું પોતાનું જ મોં તને દોષપાત્ર ઠરાવે છે અને હું ઠરાવતો નથી. હા, તારા પોતાના હોઠ તારી વિરુદ્ધ સાક્ષી પૂરે છે.
શું તું આદિ પુરુષ છે કે પર્વતોની અગાઉ તારો જન્મ થયો હતો? શું તે ઈશ્વરનો ગુહ્ય મનોરથ સાંભળ્યો છે? અને શું તે બધું જ્ઞાન તારા પોતામાં જ સમાવી રાખ્યું છે? અમે ન જાણતા હોઈએ એવું તું શું જાણે છે? અમારામાં ન હોય એવી તારામાં કઈ સમજણ છે? અમારામાં ઘણા પડિયાવાળા તથા તારા પિતાથી ઘણી મોટી ઉંમરના વૃદ્ધ પુરુષો છે. શું ઈશ્વરના દિલાસા તથા તારી પ્રત્યેના અમારા નમ્ર વચનો તારી નજરમાં કંઈ વિસાતના નથી? તારું મન તને કેમ ભમાવે છે અને તારી આંખો કેમ મિચામણા કરે છે? એથી તું તારું મન ઈશ્વરની વિરુદ્ધ કરે છે અને તેવા શબ્દો પોતાના મુખમાંથી નીકળવા દે છે. માણસ કોણ માત્ર છે કે તે નિષ્કલંક હોય? અને સ્ત્રીજન્ય એવો કોણ છે કે તે નેક હોય? જો, તે પોતાના સંત પુરુષોનો ભરોસો કરતો નથી. હા, તેની દ્રષ્ટિમાં આકાશો પણ નિર્મળ નથી. તો જે ધિક્કારપાત્ર, ભ્રષ્ટ તથા પાણીની જેમ અન્યાયને પી જનાર માણસ હોય તો તે કેટલો અધિક ગણાય? તું મારું સાંભળ, હું તને સમજાવીશ અને મેં જે જોયું છે તે હું કહી સંભળાવીશ. તે જ્ઞાની પુરુષોએ પોતાના પિતૃઓથી સાંભળીને જાહેર કર્યું છે અને છુપાવ્યું નથી. માત્ર તેઓને જ દેશ આપવામાં આવ્યો હતો અને તેઓમાં કોઈ વિદેશી જવા પામતો નહીં. દુષ્ટ માણસ પોતાના જીવન પર્યંત, હા, જુલમી પોતાને માટે ઠરેલા વર્ષો પર્યંત કષ્ટથી પીડાય છે. તેના કાનમાં ભયના ભણકારા વાગે છે. આબાદાનીને સમયે લૂંટનાર તેના પર આવી પડશે. હું અંધકારમાંથી પાછો આવીશ એવું તે માનતો નથી, પણ તે માને છે કે તરવાર મારી વાટ જુએ છે. તે અન્નને માટે ભટકે છે, પણ તે ક્યાં છે? તે જાણે છે કે અંધકારનો દિવસ પાસે છે. સંકટ તથા વેદના તેને ગભરાવે છે. યુદ્ધને માટે સજ્જ થયેલા રાજાની જેમ તેઓ તેના પર જય પામે છે, કેમ કે તેણે ઈશ્વર વિરુદ્ધ પોતાનો હાથ ઉઠાવ્યો છે અને સર્વશક્તિમાનની વિરુદ્ધ તે અહંકારથી વર્તે છે.
અને તે ગરદન અક્કડ રાખીને તેની ઢાલના જાડા ગોખરું ઉપર ધસી પડે છે. કેમ કે તેની ચરબી ફુલાસથી તેનું મોં ઢંકાયેલું છે અને તેની કૂખો પર ચરબીના પડ બાઝ્યા છે. તે ઉજ્જડ નગરોમાં તથા જેમાં કોઈ રહે નહીં એવા તથા ઢગલો થઈ ગયેલા ઘરોમાં રહે છે. તે ધનવાન થશે નહીં, તેની સંપત્તિ ટકશે નહીં અને તેમના વતનો પૃથ્વી પર વિસ્તાર પામશે નહીં. તે અંધકારમાંથી નીકળશે નહીં, જ્વાળા તેની ડાળીઓને સૂકવી નાખશે અને ઈશ્વરના શ્વાસથી નાશ પામશે. તેણે ભ્રમણામાં પડીને વ્યર્થ વાતો પર ભરોસો ન રાખવો, કેમ કે તેનો બદલો નિષ્ફળતા થશે. તેના સમય અગાઉ તે ભરપૂરી પામશે અને તેની ડાળીઓ લીલી નહીં હશે. દ્રાક્ષાવેલાની જેમ તે પોતાની કાચી દ્રાક્ષો ખંખેરી નાખશે અને જૈતુનની જેમ તેના ફૂલ ખરી પડશે. કેમ કે અધર્મીનો સંગ નિષ્ફળ થશે અને લાંચિયાના તંબુઓને આગ ભસ્મ કરશે. તેઓ નુકસાનનો ગર્ભ ધારણ કરે છે અને અન્યાયને જન્મ આપે છે અને તેઓનું પેટ ઠગાઈ સિદ્ધ કરે છે. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીશું. આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયાસન, એવા મારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યારે અમને સુંદર તક આપી, સુંદર નવીન દિવસ અમારા જીવનમાં ઉમેરી આપ્યો અને તમારા પવિત્ર વચનો વાંચવાનો સમય આપ્યો. એ શરણ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવો અને તમારા વચનો પ્રભુ જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે, એક એકના હૃદયમાં તમે વાતનો વ્યવહાર કરજો. વચન સમજવાના પ્રભુ તમે જ્ઞાન બુદ્ધિને ડપણ બુદ્ધિ ભરપૂર કરજો અને પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણે છે નથી જાણતા, પણ સર્વને મેં તમારી પાસે લાવી છે કે તમારો નિરોગી ઘર તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. અમે અંકિતા માટે માંગીએ છીએ પ્રભુ, જે પડી જવાથી અને જડબામાં પ્રભુ નુકસાન થયું છે પ્રભુ, એક તારી બાપ તમે દીકરીને તમે પાસે જાઓ, તમારો નિરોગી તંદુરસ્ત ગાયના હાથનો સ્પર્શ કરો પ્રભુ, અને સંપૂર્ણ પ્રભુ પિતા સાજી થાય અને અમે તમારો મહિમા કરીએ, તમારો આભાર માનીએ એવું તમે થવા દેજો. જે બીજા એક્સિડન્ટમાં ઘવાયા છે પ્રભુ, એ દરેકના ઘાને તમે રૂજો પ્રભુ.
જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી પવિત્ર હાજરી આપજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. જ્યાં પ્રભુ પિતા તમારા સેવક સેવિકાઓની સતાવણી થાય છે, ઘણા તમારા સેવક સેવિકાને પ્રભુ જેલમાં પૂરવામાં આવે છે, ત્યારે એવા તમારા દીકરા દીકરીઓ માટે માગીએ છીએ બાપ કે તમે જેલમાંથી તમે બહાર કાઢો અને જેલમાં રહીને પણ પ્રભુ પિતા એકબીજાને તમારી સુવાર્તા પ્રચાર કરે પ્રભુ, અને ત્યાં પણ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપે છે કે તમારે આશીષ અને તમારી કૃપા વર્ષાવો પ્રભુ. અમે શું માગ્યા? કારણ કે અમે માગ્યા કલ્પ્યા વગર તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો. એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીશું પ્રભુ. હા બાપ, અનેક બાળકો પ્રભુ એવા છે કે આજે અંધકારમાં ચાલી રહ્યા છે, તે જુવાન દીકરા દીકરીઓને પ્રભુ તમારા બાળકો બનાવો અને તમે તો ઉત્તમ ઘેટા પાળક છો પ્રભુ. ત્યારે તમારા ઘેટા વિખરાઈ ગયા છે, ત્યારે એક એક ઘેટાને પ્રભુ તમે તમારા વાડામાં લાવો એ તમે મેં પ્રાર્થના કરી છે. કારણ કે બાપ તમારું આવું ખૂબ જ નજદીક છે, તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે અમારી કુપીનું તેલ ખોટી ન જાય, એ માટે અમે હંમેશા જાગૃત રહીએ અને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષામાં ન પડીએ અને જ્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમેન.